અમદાવાદના ગોતા ખાતે આવેલા સહાના બેન્કવેટ હોલમાં પ્રી નવરાત્રિનું ભવ્ય સેલિબ્રેશન ગરબા ગ્રુવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અનેક સોશિયલ ઇન્ફ્લુએન્સર્સની સાથે ગુજરાતી ફિલ્મના જાણીતા અભિનેતા મૌલિક ચૌહાણ અને અભિનેત્રી કિન્નલ નાયક પણ ઉપસ્થિત રહ્યા હતા. સોશિયલ ઇન્ફ્લુએન્સર અને મોડલ્સ જે પણ ગરબા ગ્રુવ બે હજાર પચીસ સાથે જોડાયેલા છે, તેમને ઘણા બેનિફિટ્સ, ઇમ્પોર્ટ્સ અને પ્રમોશન આપવામાં આવ્યું છે. તેઓએ જે પ્રી નવરાત્રિ અને ઇન્ફ્લુએન્સર્સ માટે કરવામાં આવી, તેઓના એટલા ખુશ થઈ ગયા કે તેમને બોસ ઇવેન્ટ અને ગરબા ગ્રુવનો આભાર માન્યો હતો.
અને ડેફિનેટલી એને ફર્સ્ટ ઓક્ટોબરે એક ફીલ કરાવીશું કે અમે સારું થયું ગરબા ગ્રુપ સાથે અમે જોડાયા. આ વર્ડ એમના મોઢેથી અમે ડેફિનેટલી સાંભળીશું અને સાંભળીને રહીશું.
गरबा ग्रुप बाईस सितंबर दो हज़ार पच्चीस से लेके first October R K farm Sindhu Bhavan road पे दस दिन की अनफॉरगेटेबल नाइट्स, दस दिन की कलरफुल नाइट्स।
નવરાત્રીમાં ધમાલ મચાવવા માટે અને અમદાવાદીઓના દિલ જીતવા માટે તો તમે આવી રહ્યા છો ને? હું તો આવું જ છું. રાધે રાધે.
અગર બધા સેલિબ્રિટીઝને મળવું હોય અને સરપ્રાઇઝ સેલિબ્રિટીઝ બોલિવૂડવાળા આવવાના છે, ખૂબ જ મજા આવવાની છે. તો હું તમારી રાહ જોઈશ, કેમ કે હું તો આવવાની જ છું દસે દસ દિવસ. મારું ફિક્સ છે ગરબા ગૃહ સાથે દસ દિવસ ગરબા રમવાના.
आपको मज़ा आएगा, एंजॉय करोगे। गरबा ग्रुप मैं जा रहा हूँ और आप सबको वहीं पे आना है। तो देखिए किस तरह से बॉस इवेंट कर रहा है इस बार गरबा, और आप भी कहोगे हर साल जाना है सिर्फ गरबा ग्रुप।
અને મોર બની થનગનાટ કરવા માટે તમારે ક્યાં આવવું પડશે? જી હા, ગરબા ગૃહ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવ. એટલે મળીએ છે નવરાત્રિમાં ધમાચકડી મચાવવા. બાય.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.